તમે અત્યારે હમણાં વેલેન્ટાઇન ડે ગયો તો કદાચ તમે તમારા પતિને કીધું હશે કે તમે મને પ્રેમ જ નથી કરતા, તમે મને આમ કરતા જ નથી, તમે મને સમય જ નથી આપતા. એને નથી ખબર કે આ કઈ રીતે માગવાનું, એટલા માટે એક એક જીદ કરે છે. અને જીદ જાહેરમાં એટલા માટે કરે છે કારણ કે જાહેરમાં જીદ કરીએ તો બધા ધ્યાન દે, બધા જ ધ્યાન આપે અને સમાજ તમામ લોકો એક સ્ત્રીની સામે જોયા રાખે. એટલે પછી તમે જુઓ, અત્યારે બધા જ રવિવારની સાંજે કદાચ તમે અહીંથી બહાર જમવા જવાના હશો તો ડાઇનિંગ ટેબલ, જે રેસ્ટોરન્ટનું ટેબલ હશે એમાં બાળક મોબાઈલ સાથે હશે અને બધા વાત કરતા હશે. શું કામ? કે ડિસ્ટર્બ ન કરે. પણ તમને નથી ખબર કે આવતા દિવસોમાં એ વધુ ડિસ્ટર્બ થઈને તમારી પાસે આવશે. બે હાથને ત્રીજું માથું. જમતી વખતે બાળકને મોબાઈલ નહીં આપો. બાળક કદાચ ભૂખ્યું રહે, કાંઈ વાંધો નહીં. અને મમ્મી પાછી એવી લોજિકલ દલીલ આપે એ કે મોબાઈલ રમતો રમતો જમી લે તો ખબર ન પડે કે એણે કેટલું ખાઈ દઉં. ત્રણ રોટલીથી આમ ખાઈ જાય. ત્રણ રોટલી એને ઠૂસવું કહેવાય, ખાવું ન કહેવાય. ખાતી વખતે તો નજર થાળીમાં હોવી જોઈએ. આને રોટલી કહેવાય, દાળનો રંગ આવો કહેવાય, શાક તીખું છે, આ ગળ્યું છે, સ્વાદની ખબર પડે, રંગની ખબર પડે. અને જમતી વખતે થાળીમાં ધ્યાન ગયું હોય તો 20 વર્ષ પછી એની પત્ની એને જ્યારે થાળીમાં આપે તો એ વખાણ કરી શકે. અને ધારો કે બાળક નથી જમતું ને તો કાંઈ વાંધો નહીં, કાંઈ જ વાંધો નહીં. એક વસ્તુ યાદ રાખજો કે જે ઘરમાં ડિસિપ્લિન નથી ને, નિયમો નથી ને, એ ઘર બંને બરબાદ થતા વાર લાગતી નથી. ખરેખર વાર નથી લાગતી. બાળક માટે ડાઇનિંગ ટેબલ ઉપર મોબાઈલ ન હોવો જોઈએ. એનો અર્થ એ છે ઘરની કોઈ વ્યક્તિએ ડાઇનિંગ ટેબલ ઉપર ફોન લેવાનો નથી. પછી પપ્પાને અગત્યના 4 ફોન. આ જગતમાં આપણે એટલા બિઝી ને એટલા વ્યસ્ત ક્યારેય નથી હોતા કે જમતી વખતની 15 મિનિટ તમે ફોન વગર ન રહી શકો. અને હું તો બહુ જ અરજ કરીને કહું છું, જો તમને એવું હોય કે સંયુક્ત ફેમિલી અથવા તમારું પોતાનું ફેમિલી એક રહે, જમતી વખતે એકબીજા સાથે વાત કરો, એકબીજાની વાત ન કરો. અને બાળક જ્યારે પોતાની વાત કહેવા માટે તત્પર થાય ને બોલતો હોય ને ત્યારે એને ચૂપ ન કરાવો. આપણે કેવું છે કે નાનું હોય બાળક ત્યારે આપણે એને બોલતા શીખવીએ, બેટા બોલ, આને ક ખ ગ મ ખવાય. અને મોટું થાય એટલે આપણે ચૂપ રહેતા શીખવીએ.
બાળક જ્યારે જ્યારે વાત કરે ને ત્યારે એ ઘરનો મેમ્બર જ છે, મોટો જ છે, એમ જ એની સાથે બિહેવ કરો. એક વખત એક રેસ્ટોરન્ટમાં બધા જ બાળકો, આખું ફેમિલી, જોઈન્ટ ફેમિલી જમવા ગયું. દરેકે પોતપોતાનો ઓર્ડર આપ્યો. એક વેઇટ્રેસે એક છોકરાને પૂછ્યું કે તમે શું લેશો, તમે શું લેશો? એટલે ઓલા બાળકને તો આમ કંઈક સેજ નવાઈ લાગી ગઈ કે કોઈ કે એને ગણકાર્યું કે તમે શું લેશો? એટલે ઓલા બાળકે બહુ એકદમ આમ પ્રાઉડ ફીલ કરીને આમ મેનુ આમથી આમ વાંચતા આવડે કે ન આવડે આમથી આમ ફેરવીને તરત એમ કીધું, સેન્ડવિચ. એટલે તરત હજી તો એ ઓર્ડર દે લે નહીં, મમ્મી એકદમ no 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 no, sandwich allowed નથી. આપણે કાલ બ્રેડ ખાધી ત્યાં આજે બ્રેડ નથી ખાવાની, આજે તો તારે સલાડ જ લેવાનું છે. એટલે ઓલી વેઇટ્રેસે બિલકુલ એની મમ્મીની સામે જોયા વગર ઓલા છોકરાને પૂછ્યું કે તમે સેન્ડવિચ છે ચટણી સાથે લેશો કે સોસ સાથે લેશો? એટલે ઓલા છોકરાએ કીધું કે સોસ સાથે. અને ઓલા બેન જતા રહ્યા. ટેબલના દરેક વ્યક્તિ એકબીજાની સામે જોવા માંડ્યા. એ સમયે એ બાળકે એમ કીધું કે કદાચ આ બેનને ખબર નથી કે હું બાળક છું, મને પૂછે છે. છેલ્લે તમે તમારા બાળકને રિસ્પેક્ટ ક્યારે આપી હતી? રિસ્પેક્ટ આપણે એવું માનીએ છીએ કે રિસ્પેક્ટ જ્યાં સુધી ધોળા વાળ ન આવે ને ત્યાં સુધી ન દેવાય. આ પૃથ્વી પર અવતરે છે કોઈ જીવ, ત્યાંથી એ તમારાથી જુદો પડે છે. એનો અર્થ એ છે કે એનું અસ્તિત્વ છે, એને રિસ્પેક્ટ આપો. કારણ કે એને નાનપણથી રિસ્પેક્ટ મળી હશે તો એ મોટો થઈને તમને આપશે, તો એ તમને રેસિપ્રોકેટ કરશે. પણ આપણે એ કરવાનું જ ભૂલી જઈએ છીએ. બાળક માટે આ ઘર મહત્વનું છે, એ ઘરનો ભાગ છે. તમે ફીલ નહીં કરાવો તો આવતા દિવસોમાં ક્યારે પણ આ બાળકને આ એનું ઘર છે ને એવું ફીલ નહીં થાય. અત્યારે બધા મા બાપની સરેરાશ ફરિયાદ એ કે છે કે આ બાળક છે એનું ઘરને ઘર ગણતું જ નથી, કારણ કે આપણે નાનપણમાં ક્યારે એને લાગવા જ નથી દીધું કે આ તારું ઘર છે. અત્યારથી કહું છું કે એક જવાબદારી બાળકને આપો, એક, અને એ તે ઘરની રિલેટેડ કે બેટા રાત્રે આપણે બધા સૂઈ જઈએ ને ત્યારે સહેજ આની લાઇટ છે ને એ તારે બંધ કરવાની, it's your responsibility. જવાબદારી લેતા શીખવો બાળકને તો એ 18-20 વર્ષે કોકની અને પોતાની જાતની જવાબદારી લેતા શીખશે, કારણ કે તમે નાનપણથી શીખવ્યું છે. અને ધારો કે એ 2 દિવસ લાઇટ બંધ ન કરે તો લાઇટ ચાલુ રાખો અને બીજે દિવસે ફરીવાર બાળકને એમ કહો કે બેટા લાઇટ રહી ગઈ હતી, ત્યારે બાળકને સોરી ફીલ થવા દ્યો.
અને પહેલાં તો તમારે 4-5 અઠવાડિયું 15 દિવસ સાથે લાઇટ બંધ કરવા જવું પડશે. વસ્તુઓ પસંદ કરો ઘરની, ત્યારે બાળકનો અભિપ્રાય લ્યો કે બેટા આ રૂમના કયા કલર કરવા છે, પડદા કયા લેવા છે, આજે શું જમવાનું બનાવવાનું છે, તને ભાવતું કંઈ કરવું છે. અને એક વસ્તુ યાદ રાખો કે દરરોજ તમે એને ભાવતું બનાવી દો એનો અર્થ એવો નથી કે તમે એને બહુ જ પ્રેમ કરો છો ને તમે બહુ જ સારી મમ્મી છો. મમ્મીઓની આમ કહેવાય ને સામૂહિક પ્રશ્ન, બાળક 5 કલાક 6 કલાક શાળાએથી રમતું કૂદતું આવે એને એટલી બધી મમ્મીને વાત કરી દેવી હોય, એટલી બધી વાત કરી દેવી હોય, એટલે ગમે ત્યાં હોય ને આવીને પહેલાં વહેલા એને મમ્મીને ગોતે, મમ્મી ક્યાં, મમ્મી ક્યાં, મમ્મી ક્યાં, મમ્મીને ગોતતો ગોતતો બાળક આવે અને મમ્મી બાળક હજી બોલે બોલે બોલે, બધું બંધ, પહેલાં ચપ્પલ કાઢી આવ, જા હાથ ધોઈ આવ, હેલા જાઓ જ સીધો. એટલે બાળક મને કહો મને હાથ ધોઈ આવે, મૂકી આવે. પછી બાળક મમ્મી મમ્મી આ તો સ્કૂલમાં ડબ્બો પૂરો કર્યો, ડબ્બો પૂરો કર્યો, પહેલા એ મને દેખાડ. અમુક લોકોએ તેવી સીઆઈડી રાખી હોય, ડબ્બો પૂરો કર્યો કે નહીં, ડબ્બો પૂરો કર્યો કે નહીં, એટલે હાવ ડબ્બા જેવો થઈ જશે ડબ્બો પૂરો કરી કરી. શું કામ કરો છો એવું? આ જ દ્રશ્ય તમારે 25 વર્ષ પછી જોવાનું છે. ઓફિસથી એ જ બાળક ઘરમાં આવશે, મમ્મી ત્યારે તમે વૃદ્ધ થશો ને તમે બાળકને કહેશો કે બેટા મમ્મી એક મિનિટ, હજી હમણાં ઓફિસથી આવ્યો જ છું, મમ્મી એક જ મિનિટ શ્વાસ લેવા દે પ્લીઝ મમ્મી. એટલે બાળક તમારો જે દીકરો છે એ થોડોક મોટો થઈ ગયો હોય, બધું ફ્રેશ બ્રેશ થઈને નીચે ઉતરે અને ફરીવાર તમે કહેવાની ટ્રાય કરશો કે આમાં મામા મામા મમ્મી પ્લીઝ અત્યારે આખો દિવસ ઓફિસથી માથાકૂટ કરીને તમે આવ્યા આવ્યા રાખો. પછી આપણે એમ કંઈક અરે રે અત્યારની પેઢી તો છે, મા બાપને સાંભળવાનો તેની પાસે 2 મિનિટનો ટાઈમ નથી. તમારી પાસે 5 મિનિટ 10 મિનિટ તમારી પાસે હતી. બાળકે સાવ સાચું કહું, એક આમ કેમ સવારે ને સાંજે દીવો કરવાનો હોય એ જ રીતે શક્ય હોય ત્યાં સુધી બાળક સ્કૂલેથી ઘરે આવે ત્યારે સંપૂર્ણપણે બાળકને સમય આપો. અને જો તમે વર્કિંગ વિમેન હો તો વર્કિંગ વિમેન આવીને તરત જ વાસણ ગોઠવવા, કપડાં લેવા અથવા સાસુને વરને પૂછવાના બદલે તરત તમારા બાળક પાસે જઈને એમ કહો, હાય બેટા, how is your day? બાળકને એવું લાગવું જોઈએ કે મમ્મી ક્યાંય પણથી પાછી આવે ત્યારે સૌથી પહેલી એને જરૂર છે એ મારી પડે છે. I should be available for mummy.
તો બાળકને મમ્મી શું કામ બહાર જાય છે ને એનો અર્થ ખબર પડે. અને આમાં ક્યારેક કેવું થાય છે કે વર્કિંગ વુમેનની તો સમસ્યા બહુ જ મોટી છે. એણે આજીવન એક ગિલ્ટમાં રહેવાનું, બાળક માટે નોકરી કરવાની, બપોરની અનુપમા જતી કરવાની, બપોરની ઊંઘે જતી કરવાની, સવારે બધું જ ઘરનું પતાવીને જવાનું, રાત્રે બદામ પલાળવાની, બધું કર્યા પછી સમાજના એક બે વ્યક્તિઓ તેમ જ કે આ બેન ઘરે ન હોય છોકરાને કેમ મોટા કરે. હવે સમાજની એક પણ વ્યક્તિ એ વખતે ઘરમાં રહેતા પપ્પા, દાદા, દાદી ક્યારેય કોઈને બાળકને માથે હાથ ફેરવીને એમ નથી બેઠતા કે બેટા તને ખબર છે કે પૈસા કમાવા બહુ અઘરા છે, એટલે એકલા પપ્પાથી નહીં મમ્મી પપ્પા બંને ચાલે ને તો તું બહુ મસ્ત રીતે જીવી શકે. ફોર you, કેપિટલમાં you, એ બંને બહાર જાય છે. એવું નથી કે તારા મમ્મી પપ્પાને તને સમય નથી આપવો, પણ તારો સમય સોનેરી કરવો છે એટલા માટે એ લોકો બહાર જાય છે. એ કહેવું પડશે. પણ આપણે એ ખબર નહીં કયો વિરોધાભાસ છે દરેક એક. અને આધુનિક મમ્મીઓ માટે તો કંઈ લોકોને, સમાજને ચીડ છે. એઝ if jeans પહેરો તો તમે મમ્મી ન હો, તમે ઇંગ્લિશ બોલો તો તમે મમ્મી ન હો, ઓફિસમાં તમે કામ કરતા હોય તો તમે મમ્મી ન હો, બહાર જતા હોય તો તમે મમ્મી ન હો. એક વસ્તુ યાદ રાખજો કે વિશ્વની કોઈ પણ માં માં બન્યા પછી 2400 કલાક 365 દિવસ માં માં જ હોય અને એની બધી જવાબદારી પૂરી કરવાની એને પૂરેપૂરી સભાનતા છે. ઉપરવાળાએ સ્ત્રીને હજાર હાથવાળી કીધી જ એટલા માટે છે કે બધું જ એક સાથે કરી શકે એમ છે, પેરેલલ. પણ હવે આ સમયે જો સ્ત્રી પોતાનું આ દાયિત્વ ભૂલ્યા વગર, ભૂલીને એ ઘરેથી ઓફિસથી આવ્યા પછી પણ ફોનમાં એના કલીગ સાથે વોટ્સઅપ યુનિવર્સિટી ચલાવતી હોય તો એ મમ્મીની ભૂલ છે, કારણ કે એણે એ સમય એની સંતાનને આપવાનો છે. બીજું કે તમે જેના આધારે મૂકીને જાઓ છો એ તમારી દેરાણી, જેઠાણી, મમ્મી, એ પણ ક્યાંક એ જવાબદારી લીધું. ત્યારે તમે 5:30 6 ઘરે આવી જાઓ ત્યારે એ સ્ત્રીઓને કહેવાની હોય છે કે હવે તમે લોકો બહાર જાઓ, લીવ your life, તો તમારા સંતાનને ઉછેરવામાં એને આનંદ આવશે, નહીં તો એ પ્રોબ્લેમથી મોટા કરશે અને ક્યાંક બે વાક્યો તમારા સંતાનને સંભળાવશે. તમે જો વર્કિંગ વુમેન માટે એવું બહુ કહેવાય છે કે એ મમ્મીઓ છે ને બહુ બધા બાળકોને ક્લાસમાં મૂકી દે, ડ્રોઈંગમાં મૂકી દે, મ્યુઝિકમાં મૂકી દે, કરાટેમાં મૂકી દે, ફ્રેન્ચમાં મૂકી દે, અહીંયા મૂકી દે, અહીંયા મૂકી દે. એ મમ્મીઓ એ મૂકે છે એટલા માટે એને જરાય એવું નથી કે એનો દીકરો પિકાસો બની જાય કે એનો દીકરો છે એ તેંડુલકર બની જાય, પણ એ માને એ ખાતરી જોઈએ છે કે એની ગેરહાજરીમાં એના બાળકનો સમય મોબાઈલના બદલે, મેણાટોણાના બદલે, ટીવીના બદલે એટલીસ્ટ કોઈ ક્રિએટિવ ગ્રુપમાં વેચાય.
કોઈ મમ્મીઓને એવું નથી કે આટલા બધા ક્લાસીસ કરાવીને એને કોઈ મોટું કરી દેવું છે. પણ જ્યારે તમે ઘરમાં રહ્યો છો, સરસ મજાની ગૃહિણી છો, સ્વેચ્છાએ પસંદ કર્યું છે કે મારે ઘરે રહીને મારા બાળકનો ઉછેર કરવાનો છે, ત્યારે બાળકનો ઉછેર જ કરો, ગિલ્ટમાં ન રહ્યો. અને બાળકને ક્યારેક ને ક્યારેક સંભળે, આ તારા લીધે અમારા ઘરમાં રહેવું પડે, બાકી અમને નોકરી કરતા આવડતી તો અમે ભણતા હતા ને અમને બધું આવડતું હતું. એટલે બાળકને મોટું થઈને થાય કે મેં ક્યાં હમ દીધા હતા તમને. It's your choice. આ પેઢી બહુ જ બહુ જ શાર્પ છે. તમે માનો છો એના કરતાં ક્યાંય અપગ્રેડ વર્ઝન છે. ખરેખર એમના પ્રશ્નો છે એ બહુ લોજિકલ છે. હમણાં મારી ભત્રીજી મને કે, નેહલ, તારા લગ્ન થઈ ગયા છે? એ એટલી નાની હતી કે મારે એના લગ્નનું સમજાવી શકાય એવી સ્થિતિમાં નહોતી, એટલે મેં ડાયવર્ટ કરવાની ટ્રાય કરી. મેં કીધું, કેમ લગ્ન કરવા પડે એવું છે? એટલે મને કે, હા, લગ્ન તો કરવા જ જોઈએ, મારા મમ્મીના થઈ ગયા, મારા બાના લગ્ન એ થઈ ગયા, મારી માસીના લગ્ન એ થઈ ગયા. એટલે કીધું, અચ્છા, એનાથી શું થાય? સાહેબ, એણે મને જે જવાબ આપ્યો ને મને હજી 40 વર્ષે ન સમજાણો. મને કે, જો આપણી પાસે હસબન્ડ હોય ને તો આપણે એને એમ કહીએ ને કે જાઓ દૂધ લઈ આવો, તો દૂધ લઈ આવે. આપણે એને એમ કહીએ ને કે લસણ ફોલી દો, તો લસણ ફોલી દે. આપણે એમ કહીએ ને કે વળતી વખતે તમે આવો ત્યારે ઓલે ડબ્બો લેતા આવજો, તે બધું હસબન્ડ આપણું બધું કામ કરી દે. આ 8 વર્ષની પેઢીનો જવાબ છે. આમાં 48 વર્ષની સ્ત્રીને ઊભી રાખીને કહું ને કે લગ્ન હુકામ કરવા જાય તોય ન કહી કે આ માટે જોઈએ. એટલી જુદી પેઢી છે. આજ મારી ભત્રીજી, તમને ખબર છે પેન્ડેમિક દરમિયાન બધાને રામાયણ, મહાભારત એવા અલગ અલગ એપિક દેખાડવામાં આવતા હતા. તો મને બી એવું થયું કે હું એને દેખાડું ને સમજાવું તો એને બી થોડુંક જ્ઞાન થાય અને સમજ આવે એમ. એટલે એ પહેલાં મેં એને પતિ કોને કહેવાય, પત્ની કોને કહેવાય, આને આ કહેવાય ને આ બધા પ્રકારના વિશિષ્ટ જે શબ્દોમાં એમાં થાય છે એ બધું મેં એને સમજાવ્યું. હવે એમાં તૃપ્તિબેન વારાઘડી એક વાક્ય આવે. મેં મોરારી બાપુને પણ આ વાક્ય કીધું હતું. એમાં વારાઘડી એક વાક્ય આવે, મેં લંકાપતિ રાવણ હું, મેં લંકાપતિ રાવણ હું, મેં લંકાપતિ રાવણ હું. તો મારી ત્યારે તો એ 6 વર્ષની જ હતી મારી ભત્રીજીએ મને એવું કીધું હતું, મને કે આની પત્ની તો મંદોદરી છે, કાં લંકાપતિ લંકાપતિ કર્યા કરે એ કે. આ આટલી સ્માર્ટ પેઢી છે. તમને લાગતું હોય કે આ મૂર્ખ છે એવું નથી. આપણને બધાને આપણા સંતાનોના બધા બહુ મોટા મોટા બનાવવા છે.
હવે ન્યૂટન છે ને, એને વિચાર આવ્યો, એ નીચે સૂતો હતો, સફરજનના ઝાડ નીચે બેસીને વાંચતો, સૂતો સૂતો વાંચતો હતો. બધાને ખબર છે સફરજન નીચે પડ્યું અને બાળકના મનમાં એક પ્રશ્ન થયો કે આ સફરજન નીચે જ કેમ પડે છે, કેમ ઉપર નથી જતું? ન્યૂટને ઘરે જઈને પોતાની માને કીધું કે મમ્મી મમ્મી, આ કેમ સફરજન નીચે જ આવે છે? ત્યારે ન્યૂટનની મમ્મી એમ કીધું, બેટા એ તો મને નથી ખબર, આ પ્રશ્ન મેં પહેલી વાર સાંભળ્યો છે, તું કોઈ તારા મેથ્સના ટીચરને પૂછ, સાયન્સના ટીચરને પૂછ, આ અને અથવા તો તું લાઇબ્રેરીમાં જા, કદાચ પુસ્તકોની અંદર આ પ્રશ્નનો તને જવાબ મળી શકે. મને નથી ખબર એ કહેવાની આવડત એ મામા હતી. બરાબર? હવે આપણો દીકરો ન્યૂટન હોય તો આપણે શું કરીએ? બાળક આવે વાંચતો વાંચતો કે મમ્મી મમ્મી સફરજન હેઠું કેમ મળે? આપણે સટ્ટાક દઈને એક તમાચો, તને વાંચવી વખતે જ આવા વિચાર આવે કાં? ભણતી વખતે જ તને આ બધા વિચાર આવે, છાનો માનો વાંચવા માંડ, સફરજન હેઠું પડે કેમ? પછી તમે અપેક્ષા રાખો કે ન્યૂટન થાય? નો થાય, નો થાય. તમારે એને કહેવું પડે કે બેટા આ પ્રશ્ન હું નહીં કહી શકું, એની માટે તારે પુસ્તકો વાંચવા પડશે. અત્યારે બધા એવું કહે કે બાળકો મોબાઈલમાં ગેમ બહુ રમે છે. મોબાઈલમાં ગેમ પપ્પાએ રમે છે, મમ્મીએ રમે છે. અને બીજું, બાળક પાસે રમવાનું ગ્રાઉન્ડ નથી, રમવાની પ્રવૃત્તિ નથી, એટલા માટે એ મોબાઈલમાં રમે છે. મોબાઈલ સિવાયનું તમે જગત વધુ રંગીન બનાવી શકતા હો, પેરેલલ આપી શકતા હો, તો બાળકને મોબાઈલ સિવાય તમારામાં રસ પડે. આપણી આંખો કોકની આંખો જોવામાં હોય ફેસબુકમાં, તો પછી બાળકને ન દેખાય. જ્યાં સુધી બાળક 10-12 વર્ષનું ન થાય ત્યાં સુધી બાળકની આંખમાં પ્રતિબિંબ એના માતા પિતાના પડતા જ રહેવા જોઈએ. અને બીજું કે બાળક ક્યારેક ફરિયાદ કરે સ્કૂલની. એક મારી અહીંયા બેઠેલી મમ્મીઓને બીજી બહુ વિનંતી છે, લંચ બોક્સની જેમ મેં કરી એમ, કે ધારો કે તમારા બાળકના લંચ બોક્સમાંથી કોઈ બાળક કંઈક કશું ખાય છે તો ફોન ન કરો કે બેન આ છોકરાનું રોજ કોઈક ટિફિન ખાય છે, તમે શું ધ્યાન રાખો છો, શું ધ્યાન રાખો છો? રાધર તમારું બાળક તમારી પાસે ફરિયાદ કરે તો બાળકને સમજાવો કે બેટા જમવાનું તો હંમેશા શેર કરીને હોય, કાલથી હું છે ને એક વસ્તુ વધુ મૂકીશ તો એને સામેથી આપજે કે આ તારી માટે છે. આવી ફરિયાદ. અને એક વસ્તુ યાદ રાખો કે તમારા બાળકની ઉંમરના જ બાળકો એ વર્ગમાં હોવાના. આપણે એક એવી સ્કૂલોમાં ભણીએ છીએ કે જ્યાં ખાવાની તકલીફવાળા બાળકો નથી આવતા.
રાધર તમારે ટિફિનમાં બીજે દિવસે વધુ મૂકવાનું અને બાળકને શેર કરતા શીખવાડો. સાહેબ, આજે એણે અજાણ્યા સાથે ટિફિન શેર કર્યું છે, આવતા દિવસોમાં તમારા એના પોતાના ભાઈ એની બેન સાથે પ્રોપર્ટી શેર કરવામાં એને કેસ નહીં કરવા પડે. આ કરવા એટલા મળે પડે જ કારણ કે મમ્મીએ કીધું કે આપણા સિવાય કોઈને આપણી વસ્તુ આપવાની નહીં. આપણે તો મારી મારીને રોજ સવારમાં ઉઠી ઉઠીને તમારી માટે ગરમ નાસ્તા લઈ આવો, પાછા ગામને ખવડાવી આવો હાડાવ નહીં. વધુ આપી અને બાળકને એપ્રિશિએટ કરો. રાધર હું તો પૂછું કે દરેક માતાએ અઠવાડિયામાં એક વખત બાળકને પૂછવું જોઈએ કે બેટા, તારો નાસ્તો તે કોઈ સાથે શેર કર્યો? દર અઠવાડિયે બાળકને એના ફ્રેન્ડ્સના નામ પૂછો અને જો બાળકના ફ્રેન્ડ્સના નામ બદલાય, જૂનું નામ ન આવે તો બાળકને પૂછો, તારા ઓલા ફ્રેન્ડ સાથે કંઈ પ્રોબ્લેમ થઈ બેટા? એટલે એમ કે મારી અરે એણે મારી અરે આવું કર્યું, મારે ઓ અચ્છા એવું કર્યું, કાંઈ વાંધો નહીં, એવું તો બધું થયા કે કાલ તું સોરી કહેજે. થોડુંક બાળકને સોરી બોલતા શીખવાડો. સામેથી જે સંબંધો બગડે છે એમાં સુધારો લાવતા બાળકને શીખવો. અને બીજું કે બાળકોને થોડા તૂટેલા રમકડા સાથે રમતા શીખવાડો. દર અઠવાડિયે નવા રમકડા લઈ આવવાની જરાય જરૂર નથી. એનાથી તમે જરાય મહાન ને સારા મા બાપ પુરવાર થતા નથી. બાળકને ખબર પડવી જોઈએ કે આપણું ફેવરેટ રમકડું સાચવવું એ આપણી જવાબદારી છે અને જો તૂટી જાય તો એ તૂટેલા રમકડા સાથે પણ આપણને રમતા આવડવું જોઈએ. એક ઘોડાનો પગ તૂટી જાય તો ત્રણ ઘોડાથી પણ બાળક રમી શકાય. તૂટેલા રમકડા તૂટી જાય તો એની સાથે રમતા શીખાય, બદલાવી ન નખાય રમકડા. અત્યારે હું ને તમે જે સૌથી વધુ ડિવોર્સના કેસીસ જોવો છો ને, એનું બિગેસ્ટ રીઝન એ છે, કારણ કે નાનપણમાં આપણે શીખવાડ્યું કે રમકડા તૂટી જાય તો રમકડા બદલાવી નાખવાના હોય, સંબંધ તૂટી જાય તો પત્ની બદલાવી નાખવાની હોય, પતિ બદલાવી નાખવાનો હોય. તમે ઈચ્છતા હો કે તમારા ઘરમાં આ વાક્યો કે અમુક વસ્તુ ન બને તો અત્યારથી એનું ધ્યાન રાખો.